તો જય માતાજી, ગુડ મોર્નિંગ. જયપાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
મોય, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
પપ્પા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો, મજામાં?
નાસ્તામાં શું?
નાસ્તામાં શું? જો, આ શું છે? પૌવા.
ચવાણું.
ભેળ અને પેલા મંગાય.
પાપડી.
પાપડી, વઘારેલી પાપડી.
કારેલી.
કાઢી વઘારેલી પાપડી ગોઠે આવી તો કેમ ભજીયા?
2 વાગે મેગી બની ગયા. 2 વાગે ભૂખ લાગી.
ફેરથી મારે.
લહડો.
તમારે
ચા બનાવો છું.
મજા લેવાની.
ચા તો
આપણે વાત કરે તો તારે ચિંતા.
વાત તો નહીં જતા.
એ વાત તો મનારો.
તો ગાઈસ, બધા ચાલી લીધો છે ભાઈ.
બે વખત, બીજી વખત તો.
હવે ના હવે.
આપણે નહીં તૈયાર થઈ ગયા, આવી જવાનું વાસવા દાદા ના મમ્મી વાહન ગહો અને ગલું સોન નાખો. પેલું મકા કોણ ચાલુ.
તો મિત્રો, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા. આપણે તો જવાનું છે
ગુજરાત દાદે.
ચાલી જવાનું પછી.
બે ત્રણ જણા નાવાનું બાકી હે અને પછી જવાનું હે.
હું લઈને જવાનું?
ગાડી.
તો આપણે હવે નીકળીએ એટલે મળી લેતો.
તો હવે અમારે યશપાલ ને યુવરાજ જાય છે બાપાને માના હંગાત ખાણું છે.
બ્લોગર જાય છે આપણે.
તો આ બધા બાપાને માં વિદાય કરવા આવ્યા છે અને હવે યુવરાજ બાપા હેલ્મેટ પહેરીને.
બાપે હેલ્મેટ.
હા, યુવરાજભાઈ તો હવે વિડીયોમાં આવશે ને 2-4 દાડા સુધી.
બાપે.
તો ગાય, હવે બાપાને મા ને હેડે અને બાપાને માના હંગાત યુવરાજ પણ જાય છે. જો, બાઈક તૈયાર થઈ ગયું. એ આવજો.
રોડ ઉપર ચડી ગયા. હા, છે ભોલો કાકો. તમે ચો ફરીને આયા? હા.
અમે દ્વારકા ગયા હતા.
દ્વારકા?
હા.
ચાણી?
અત્યારે.
એવું તો આમાં કીધું તમે હંગાત આવો.
આ જિલ્લાને બધા જોઈ છે ને હવે દ્વારકા તમે પહોંચી જાઓ.
એ તો જોઈએ આપણે ચોકણ વાસણા દાદા જો ઝંઝવાડાના રણમાં.
તું?
હું ચો જતો નહીં, મારે તો કોમ ચાલુ.
તું બધું ફેરવી નાખ્યું, પ્લાન આખો.
તારે તો જવાનું? હા, આપણે હવે ખાવાનું થઈ ગયું. હા, અને ચટણી હતી જો તઈ લાગ તને ચટણી આ બાજુ. ચટણી ચટણી ખાવાની મજા આવે તને.
તારે રોટલો ના લાગે.
હા, હેમતલાલ
કેમ?
ખાવા આવી જાય.
હા, બેસતા હતા.
ખાવાના હતા લઈ લે.
ખાવા નતા આવતા, ખાતા જોર આવે.
અરે,
કને મારે તું એ તન તો તાર મમ્મી
હું રહ્યા મારે.
તને.
એમાં મારી વન માર ખવડાવી.
તો આપણે હવે ખાઈ લઈએ. હવે યુવરાજભાઈ 4-5 દાડા તો આપણા વિડીયોમાં આવશે નહીં. યુવરાજભાઈ વગર હુનું હુનું થઈ જશે. આપણે યુવરાજભાઈ લેવા જવું પડશે.
તમારે છે મેળવાનું આવતું તારે લેવાનું.
હા, બોલજે ફેર.
તમારે જે વ્રતને મેળવાના આવતું તેમ કહું.
હવે એને જવું તો બાપડાને પછી જવા દેવો પડે.
શું કહેવાય મને?
શું કેવું મિત્રો, જવા દેવો પડે કે ના જવા દેવો પડે? માના હંગાત, બાપાના માના હંગાત કોમેન્ટ કરજો. અમે 5 દાડા રજા હતી એટલે કે 6 ફરી આવજો.
લો રોટલી આવો બધા.
અને કોઈ તને નાખી ભાઈ.
થોડી લાય ચટણી દે.
હા હા, જપુ.
થોડી લાય.
આયા એક કંદો ચટણી લઈને.
તો મિત્રો, અમે જઈએ છીએ હવે વાસણા દાદા, ઝંઝવાડા જવાનું છે તે હવે જઈએ. હવે જઈએ તો પછી મળીશું. અમે હવે ઝંઝવાડા જવા નીકળી ગયા છીએ. વાસણા દાદા જઈએ છીએ દર્શન કરવા. તો મિત્રો, અમે નીકળી ગયા હવે ઝંઝવાડા જવા માટે.
યુવરાજના
હવે જઈએ અમે. તો મિત્રો, અમે ગેસ ભરાવા આવી ગયા છીએ.
મારું પાટ જેવું મેં હું.
જવા ચો દવાનું
ઝીંઝાવાડા.
ઝંઝવાડા લે નટિંગ લે લાવી દીધી અમે.
ભાઈ ઝીંઝુવાડા.
જો
વિડીયો બનાવવા માટે
તો
આપણે આ ઢીંગલીનો વિડીયો બનાવી જો.
હવે અમે નીકળી ગયા છીએ ગેસ ભરાઈ. જુઓ, નદી આવી ગઈ.
કનેક્શન નહીં થતું.
ઓના હવે ગીત વગાડવું છે, કનેક્ટ થતું નહીં.
મને ગીત વાપરવું બહુ ગમે.
હિન્દી કા ગુજરાતી?
ગુજરાતી, હિન્દી.
બે બે ભેગું વગાડી.
પાગલ તને નીકળી ગયા છો.
હવે
આપણે ટીવી રસ્તા આવી ગયા, તો આ બધાને વતાડ આપણે.
પાટણ જુઓ, પેલું ચેવું વચમાં આવ્યું હતું આપણે, પેલું ચેવું આખું કાવ કહેવાય, ઊંધિયું ઊંધિયું.
ઊંટિયું આવ્યું તું.
એને બતાવવાનું હતું ને, પણ દેખાતું નતું.
ઊંટિયું નથી દેખાતું.
આપણે જોવા ગયા હતા પણ એ દાડો બનતું ને સોમવારે.
બંધ હતું.
નકર ઊંધિયું બતાવવાનું હતું.
ફાઇનલી આપણે તો હવે ઊંઘ આવે તો આપણે જઈએ હવે.
પણ હું ઊંઘવા દેવા નહીં હોવાના. તને ઊંઘ આવતી હોય કે ના હોય?
ના, મને ઊંઘ આવે.
મને પગ દુખી, મને પગ દુખી. તો અરે જુઓ, આગળ બેસી જાય, બેહવા દેતા નહીં. પાછળ બેહવાનું તમારે. અમારે બે જણા પાછળ બેહવાનું નહીં જે પણ. અમારે બે જણા હતા.
પાછળ અમાર ના આવે. અમે તમારથી મોટા કેમ?
અમે તમારથી મોટા ના કેવું?
ના ના, કશું મોટા ના.
એવું ના, મોટર પાછળ બેહવું પડે તારે.
પાછળ બરોબર બે જણા.
પણ મોટર પાછળ બેહવું પડે.
પણ ઊંઘવા થાય પાછળ.
સાચી ને?
ઊંઘ હોય છે, જેની તકલી જગ્યા હોય ઊંઘ.
ઊંઘવાની તો જગ્યા રચના છે પણ.
ફાઇનલી આપણને વાંચતું દુખતું હતું તો ચા પીવા ઉભા રહ્યા હ અને ઊંઘ આવતી હતી તો આ દુકાન ચલો બતાડું તમને.
ચા પીવા. તો અમે આટલો ઊભા રહીએ છીએ
તો બાળપૂર્વજ મહારાજનું મંદિરે આપણે ઉભા રહ્યા હતા દર્શન કરવા.
ફોટા બોટા
તો હવે આપણે હેડીએ.
ફોટા પાડીએ.
તો હવે બાળપૂર્વજ મહારાજ થી આપણે નીકળી ગયા, જોઈ લો.
હવે અમારે જવાનું, હવે જવાનું અમારે ઝંઝવાડા.
બહુચરાજી બાજુ.
બહુચરાજી હશે, પછી બધા ગોવાસી, પછી ઝંઝવાડા જવાનું. તો અમે શિકોતર મંદિરે પહોંચી ગયા છીએ. હવે જઈએ દર્શન કરવા, તમને બતાવીએ. ચાલુ કરે.
તો ફાઇનલી આપણે સિગોતરમાં આવી ગયા હો. તો હવે દર્શન કરવા આપણે નીકળી ગયા.
હવે જઈએ અંદર જઈએ.
તો અમે બે બંદા
આ બધા જોવા આગળ જોઈએ. અમે છેલ્લા જ જઈએ. હવે છેલ્લા બેહીએ ને છેલ્લા જઈએ એટલે હવે.
છે.
છે. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા મંદિર. હવે દર્શન કરવા જઈએ.
મંદિર.
અમે દર્શન કરી લઈએ.
હવે તો જવું આમ વાટા મારી આપણે તો. શું આ કૂવો? કૂવો છે બાજુ ચોકણ લેવાડા તા.
તો ફાઇનલ આપણે કૂવો જોવા જઈએ, જોઈ લો.
કૂવો જોવા જઈએ અમે હવે. પેલા તો આવતા નહીં, એટલે આવશે હવે.
તો આવશે તમે. આ સુગતર માનું બીજી મૂર્તિ છે, જોઈ લો.
મંદિર છે, આ કૂવો છે, જુઓ.
કૂવો.
બધું મારી દીધું, કોઈ અંદર પડે નહીં. જુઓ.
આ કૂવાનું નામ શું મમ્મી? ગંગા કૂવો.
ગંગા કૂવો.
તો આ ગંગા કૂવો છે.
ચેવો છે જો આ અરે.
તમે આવ્યા હોય તો કોમેન્ટ કરજો.
જુઓ.
તો જાળી મારી એટલે કોઈ દેખાતું નથી.
થોડું થોડું દેખાય. તો અમે નીકળી ગયા હવે. જઈએ હવે બધું જો. લોકેશન કેટલું મસ્ત. તો મિત્રો, અમે પહોંચી ગયા હવે બહુચરાજી.
રેલવે આવી ગયા, રેલવે.
અત્યારે તો ખુલ્લી ને કે આમ તો બંધ હોય, ચાલુ જ હોય રેલવે.
પેલી જો રેલવે પડી.
જુઓ.
પેલી પડી.
દેખાય છે? જુઓ. પાટણ જાય રેલવે.
રેલવે બહાર ઉપર.
બહુચરાજી મંદિર બહુચરવાનું આવી ગયું છે હવે.
તો ગુંડા આવી
બતાવીએ.
ગુજરાતી.
આ એક જવાનો રસ્તો છે. અરે.
આપણે વર્તે આવવાનું, વર્તે.
તો આવવાનું છે, પેલા જવાનું ઝંઝવાડા.
વછરાજ દાદી.
બીજો રસ્તો હતો તો ગયો.
વીર વછરાજ દાદા.
બીજો રસ્તો.
અરે.
આ નહીં આર્યો, આગળ આગળ આવો.
એવું.
વળતા જવાનું છે મંદિર, બતાવીએ તમને. આ રે જુઓ, આ રસ્તો મેન, આ નહીં, બીજો રસ્તો.
બીજો ત્રણ ચાર રસ્તા છે.
ત્રણ ચાર રસ્તા, મેન ગેટ અહીંથી જવાય અંદર. જો આ રહ્યો, બતાવું તમને, દેખાય છે નહીં? જુઓ, કશું દેખાતું છે નહીં. મેન
ટ્રાફિક ફૂલ છે.
અહીંથી જવાય અંદર.
આ તો આ ટોપ, આ ટોપ લો.
મેન ગેટ. ચલો બતાવી જુઓ, મેન ગેટ આ રહ્યો.
જલ રક્ષક.
પોલીસ પોલીસ આવી ગઈ છે. અમે હવે વળતા આવી જઈએ. તો મિત્રો, અમે પહોંચી ગયા ઝંઝવાડા. તલાવ જેવડું મોટું હોય ઝંઝવાડાનું. અમે ઊંઘી ગયા હતા, થોડો થોડો તાવ આવ્યો તો કોઈ બતાવ્યું નહીં. સીધા ઝંઝવાડા પહોંચી. હવે ઉઠ્યા છે. આ ઊંઘી ગયા હતા જેવા.
તળાવ દેખાય છે.
તળાવ ચેવડું મોટું છે જુઓ.
ઝૂમ કરીને તળાવ દેખાય. કેટલું મસ્ત દેખાય તો.
જુઓ મિત્રો, તલાવ કેટલું મોટું છે.
અંદર માછલો પકડવા જાવ.
તારા શું કરવા માછલો?
લઈ
તો હવે જઈએ, રણમાં જવાનું છે.
બસ હવે જઈને બતાવીએ કે.
તો ફાઇનલી હવે આપણે ઊંઘીને ઉઠ્યા તો ફેર ચા પીવા ઉભા રહ્યા.
ચા પી ચોકન છો અરે જ દુઆ
હા.
ચા પી લઈએ હવે. તો મિત્રો, અમે ઝંઝવાડા ગામમાં પહોંચી ગયા છીએ. બજારમાં ચા પીવા ઉભા રહ્યા. જોવા કેવું ટ્રાફિક બહુ. અરે ચારના પડીકા પડીકા કરતા, પડીકા ખાવા માટે ઊભું રાખી ગયા. ચા પીતા નહીં, પડીકા ખાવા આયા. જુઓ. તો મિત્રો, અમે ઝંઝવાડા ગામમાંથી બહાર નીકળી ગયા છીએ. જુઓ, આરોગ્ય ઝંઝવાડા ગામમાં જવાનો. હવે જઈએ આપણે
પઠાણ ડાયરેક્ટ.
પરશુરામ દાદા. ના, જુઓ, હલાય પડીકો.
આ નવ બની.
પણ પડીકો તો લાય, ચા પીધી હોય જ હતું.
અમે ચા નહીં પીધી એટલે પડી.
એવું ના હોય.
એ લેબડાવાળી વાત.
તો હવે રણમાં જઈને મળીએ. જો મિત્રો, રણ જુઓ.
દાદાએ જઈએ છીએ.
આ ધજાઓ લગાવેલી, રસ્તો ખબર ના હોય તો જુઓ. આગળ મીઠું પાક આવે છે. હવે આગળ જઈએ અમે. ધજાઓ લગાવેલી છે એટલું. રસ્તો ના ખબર હોય. મેઠું આટલો બધું પાક, આ બધું બનાવેલું. આ પાણી રીકર વચ્ચે પાણી ખેંચે. તો અમે ઉભા રહ્યા રણમાં. હવે જુઓ, એટલી ધૂળ ઉડે. જુઓ, આ બધા ઉભા રહ્યા પાણી પીવા. તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે. હવે જઈએ એટલે બતાવીએ તમને. જુઓ, જુઓ, બધો એકલો રણ જ છે ભાઈ. તો મિત્રો, અમે જઈએ હવે મંદિરમાં. તો પેડા લેવા અમે ઉભા રહ્યા પર ગેટ મંદિર. તો પ્રસાદ અમે લઈ લીધી. આ બધા કુકડા ઉભા કર્યું, માર તો આટલો ઢગલો કર્યો.
પેલા કોણ એક કોણ બંધ કરવાનો અને એક કોણ સીધો આમ રાખવાનો.
તેવું થાય.
જો તમે હાથે આવશો તો આપણા ટબ ટબ રાખશો.
લે હળા તારે વાપરીએ. આ કોક કહેશે શું હલે?
એક આપણે કોણ નજીક રાખવાનો, હું તમને બતાવું.
બતાય.
ઓય મમ્મી, ઓય ઓય મમ્મી, ઓય મમ્મી, લે બનાવ્યો છે આ બધા.
હોય તમે મંદિરે આવો ઝંઝવાડા.
દાદા આવો એટલે આ મંદિરે એક કોન દિવાલે રાખવાનો ને એક કોનને બંધ કરી અને ધ્યાનથી અભરશો તો ઢોલ જેવો વાગશે એવો બે જેડીનો અવાજ તમારા કાનમાં સંભળાશે.
અવાજ આવશે. અમે તો વાપરી લીધો, મારા કોનમાં આવ્યો. આ તારા આવ્યો?
મેં તો હજુ પણ જોયું જ નહીં ને.
છે, જો તો ખરા.
હા, જોઉં.
ફોન લઈને ફરી છે ખાલી.
હઉ.
તારા આવ્યો મમ્મી? ગલુ, અ ગલુ, અવાજ આવ્યો?
અહીંયા અહીંયા.
અવાજ આવ્યો?
અવાજ પેલીમાં કાં સાંભળો ને થોડો આ ફેર
હા, તો અહીંયા.
મને હું બીજી વખત અવાજ ને તે અવાજ ના આવ્યો. ઓ, પહેલી વખત આવ્યો અવાજ. તો મિત્રો, અમે હવે થોડી વાર ફરીએ, આરતી થાય એટલી ઘડા. પછી આરતી પેલા બે જતા રહ્યા ચોક. તને અવાજ આવ્યો મમ્મી?
થોડો આવ્યો ને, પેલો આવ્યો તો. અમે તો પેલો ફોન.
તો અમે આશ્રમ જોવા જઈએ છીએ, ગાય માતાના દર્શન કરવા. જુઓ, પેલા જે પણ બે જણા ચોક જતા રહ્યા, ખબર નહીં ચો ત્યાં. અરે ગાય ગૌશાળા છે, પણ અત્યારે ગાય છે નહીં. ચો જઈશ ગાય? પેલી રહી એક છે ખાલી, એક દેખાણી. બધી ગાય પેલું બાજુ છે. ચો નહીં.
બહુ મોટી ગૌશાળા છે, ગાયો ઘણી બધી.
આ જો, વાંચી લેજો તમે.
પેલી બાજુ છે.
ગાય બધી પેલું બાજુ છે. જો મિત્રો, એકન ગાય છે બધી. અમે જવાનું છે પેલું બાજુ.
એ થઈ ગયા.
જવું નહીં અત્યારે.
રહોડું રહ્યું બાજુ.
પેલા આ બાજુ હોય, પછી પેલું બાજુ જતું રહે. હમણાં રાતે આવી જશે આ બાજુ અંદર. જુઓ, બધી ગાયો છે. કેવું લાગે તમને આઈ?
બસ, મને એટલું મસ્ત આનંદ આવ્યો છે ને કે ઝીંઝુવાડા રણમાં દશરથ દાદા આવ્યો ને એટલે મને તો એમ થઈ ગયું કે સ્વર્ગ તો આપણે જોયો નથી, પણ નોમ સાંભળ્યું કે સ્વર્ગ કહેવાય તો આ જીવતો જાગતો દાખલો છે કે આ સ્વર્ગ આને કહેવાય. એટલે જે ના આવ્યા હોય એ લોકો
તો મિત્રો, આ તલાવ છે, જુઓ. આ તો નાનું છે, હમણાં તો આગળ તો બહુ મોટું હતું. તો મિત્રો, પેલું બાજુ મંદિર છે, પણ ખબર નહીં શરૂ છે. જુઓ, ખબર નહીં શનું છે એ તો. હવે જઈએ આપણો પાછા આગળ જઈ તમને બતાવીએ. ફોટા પાડે એવું મસ્ત લોકેશન, મસ્ત ફોટા પાડે એવું. તમારે આવવું હોય ને તો આવવાનું, મજા જ આવી જાય આવવાની. તો એકલું રણ, શેઠ સુધી રણ છે. ઝંઝવાડા ગામમાંથી બહાર નીકળો ને એટલે રણ જ આવે.
તો અમે હવે વરસાદ દાદાથી ઘેર જવા નીકળી ગયા છીએ.
પકોડી ખાધી?
પકોડી ખાધી. શું ખાધું છે? પકોડી ખાધી.
પણ મજા ના આવી, ગોકળે ના પહોંચી.
હોવા.
તમારે જાવો ત્યાં પડે કે
હવે જઈએ અમે ઘેર, અંધારું થઈ ગયું જો. હા, 7 વાગી ગયા છે.
તો ફાઇનલી હવે આપણે વાસણા દાદા નીકળી ગયા, જોઈ લો.
હવે જઈએ ઘેર.
ઘેર જો ને, બહુચરમાં જવાનું આપણે. કુળદેવી.
જવાનું છે, શંકરપુર જવાનું છે.
આપણા કુળદેવી છે બહુચરમાં. આપણે જઈને તમને બતાડીશું માતાજીનું મંદિર.
બહુ બતાવશું નહીં તમને, ચાર્જિંગ ઓછું ને એટલે.
તો બતાવશું, બતાવશું.
બતાવશું ખરા બહુચરમાં મંદિર બતાવશું ખરા.
ભરવા નથી બેઠ જોડે દીદી.
મિત્રો, અમે વછરાજ દાદાથી દર્શન કરી અને રિટર્ન બહુચરાજી દર્શન કરવા જઈએ છીએ. બહુચરાજી દર્શન કરી અને શંખલપુર જવાનું છે દર્શન કરવા. આજે તો મોજથી નીકળ્યા છીએ દર્શન કરવા માટે, નહીંતર પેલાની ગોળ કહેવત નહીં કે પૂંછડેથી પડતું નહીં કે જાતાય નહીં. હવે દર્શન કરવા માટે નીકળ્યા છીએ. આજ તો એટલો આનંદ છે ને દર્શન કરવાનો બધાને કે કોઈ એવું વિચાર્યું જ નથી કે ઘરે કોમ પડ્યું છે, ઢોરા ધોવાના છે કે એવું કંઈ. કોમ કરવાવાળા બે જણા, ઢોરા ચાર નાખવાવાળા ઘરે છે, એટલે આજ અહીંયા ઢાઢક છે, સંતોષ અહીંયા રાખીને દર્શન કરીએ છીએ આજે તો.
આ મંદિર ઈકન દાદાનું માથું પડ્યું હતું આટલો ન શેઠ આપણો તેના જતા લડતા લડતા.
વછરાજ દાદાનું.
વરસાદ દાદા મંદિર માથા વગર પછી ઈકન જઈને હેઠું પડ્યું હતું.
ધડીમનું પછી.
નહીં જવા નીકળીએ ઘેર. તો અમે જઈએ હવે, નીકળીએ હતી આગળ. હવે બહુચરમાન મંદિર આવશે, ગમે તે મંદિર આવશે તમને બતાવશે. તો મિત્રો, અમે દર્શન કરી દીધા, હવે જઈએ બહાર.
લઈ લો પ્રસાદ વધો.
લાગે અહીંયા.
તો મિત્રો, અમે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ જમવા માટે હોટલ ગોતીએ. તો મિત્રો, અમે જમવાનું લાવી દીધું છે, ખાઈને પછી આપણને મળીએ તમને.